નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી અટકાવવા રાત દિવસના ઉજાગરા કરતા પ્રાંત અધિકારી. સુરેન્દ્રનગર જિલ્લો ગુજરાતભરમાં ખનીજ ચોરી માટે કુખ્યાત બન્યો છે, ત્યારે ખનીજ માફિયાને નાથવા માટે એક સિંઘમ અધિકારીએ રાત્રિ રોકાણ ખનીજ ચોરીના સ્થળ ઉપર કરી રહ્યા છે. દેશની ખનીજ સંપદાને લૂંટાતી બચાવવા ચોટીલા પ્રાંત અધિકારી હરીશ મકવાણાએ ભેટે તલવાર બાંધી છે. જ્યાં ખનીજ ચોરી ચાલતી હતી ત્યારે સિંઘમ અધિકારીએ અડીંગો જમાવ્યો છે. અત્યાર સુધીના ઇતિહાસમાં કલેક્ટરથી લઈને ક્લાર્ક, એસપીથી લઈ કોન્સ્ટેબલ કોઈ દી આવો પહેરો ભર્યો નથી. બેફામ ખનીજ ચોરી અટકાવવા અને માથાભારે માફિયાની સામે લાલ આંખ કરનાર આ જિલ્લાના પ્રથમ અધિકારી જિલ્લાભરમાં ભારે ચર્ચા અને પ્રશંસા થઈ રહી છે. છેલ્લા બે મહિનાથી આ અધિકારી પોતાના વિસ્તારમાં ચાલતી અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવીને માફિયાને કોઈની પણ શેહ શરમ રાખ્યા વગર કાર્ય કરી રહ્યા છે. આ નીડર અધિકારીને જાણે મોતનો ભય જ ના હોય તેમ માફિયાના સ્થળ ઉપર અસામાજિક તત્વોને ચેર કરી દીધા. કરોડો રૂપિયાની ખનીજ સંપત્તિને બચાવી અને સાચા અર્થમાં ધરતી બચાવો અભિયાન કરીને જિલ્લાનું પર્યાવરણ બચાવી રહ્યા છે. Manomanthan news bureau chief Mahesh Patel, Panchmahal.